રાજકોટમાં ટ્રાફિક પોલીસ દ્વારા પચીસો રીક્ષા ડીટેઇન કરાતા રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અને રીક્ષા માલિકો દ્વારા સીપી કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Story report by Sandeep Chavda, Rajkot.
શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા રાજકોટના છકડા એસોસિએશન વાળાની રજૂઆત હતી. છેલ્લા ઘણા ટાઈમથી રાજકોટના છકડાવાળાને પોલીસની હેરાનગતિ હતી. જે રોજે રોજનું જે છકડાવાળા ખાય છે એ પોલીસ કમિશનને અમે રજૂઆત કરવા આવ્યા હતા. ઓછામાં ઓછી રાજકોટના બે હજાર છકડાઓને ટ્રાફિક અને પોલીસની હેરાનગતિના કારણે આજે શહેર કોંગ્રેસ દ્વારા એક પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં હતું કે સાહેબ, આની શું કામ હેરાનગતિ કરવામાં આવે છે? પણ સાહેબની એવી રજૂઆત હતી કે એના કાગળ નથી, ઓલા નથી, ઓલી રજૂઆત હતી. એટલે અમે એવી ખાતરી આપી છે કે સાહેબ, તમને બધા કાગળ આપી દેશું. જે જે છકડાઓને હેરાનગતિ કરવાનું બંધ કરો એ અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. તંત્ર તરફથી જવાબ સારો આપવાનો જોઈન્ટ સીપી મહેન્દ્રભાઈ બગડિયાએ એના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી હતી અને મહેન્દ્રભાઈ બગડિયાએ એમણે કીધું આરટીએ સાથે સંકલન કરી જે નિરાકરણ હશે એવી અમે ખાતરી આપી છે.